જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં મિત્રો બનાસ નદીના મિત્રો તાજા લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો, એટલે વિડીયો પૂરો જોજો અને આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો હવે દાંતીવાડા ડેમમાં મિત્રો નવા નીર આવ્યા છે મિત્રો, એટલે ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામ્યો છે. બે હજાર ચોવીસમાં મિત્રો દાંતીવાડા ડેમમાં મિત્રો નવા નીર આવવાથી ખેડૂતો મિત્રો ખુશીનો માહોલ જામ્યો છે. અને ખેડૂતો મિત્રો આશા પણ છે કે શું મિત્રો હવે દાંતીવાડા ડેમમાંથી પણ બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે મિત્રો હજુ સુધી મિત્રો ઉપરવાસમાં વરસાદ જેવો જોઈએ તેવો પડ્યો નથી. જો ઉપરવાસમાં વરસાદ કદાચ જોરદાર પડી જશે દાંતીવાડા ડેમમાં સારી પાણીની આવક જોવા મળશે અને દાંતીવાડા ડેમ તેની રૂલ લેવલ સપાટી સુધી પહોંચી જશે અને પાણીની આવક ઉપરના ભાગમાંથી હશે તો કદાચ તેને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. અને જો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામશે, કારણ કે મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે તો પણ નદી કિનારે રહેતા મિત્રો લોકોને પણ મિત્રો બહુ ફાયદો થશે, કારણ કે ખેતી કરવામાં પણ પાણીના સ્તર ઊંચા આવશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે આ વર્ષમાં મિત્રો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં નવા નીર આવવા જોઈએ. એટલે તમને બધાને શું લાગે છે કે નવા નીર આવશે કે નહીં, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને સાથે સાથે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.